Welcome to Shahmeen education. આ વિડીયોમાં આપણે મજેદાર ગુજરાતી જોક્સની મજા માણીશું. શિક્ષક: એક દિવસ એવો આવશે જ્યારે આ પૃથ્વી પર પાણી નહીં રહે, જીવજંતુ નષ્ટ થઈ જશે, પૃથ્વી તબાહ થઈ જશે. વિદ્યાર્થી: સર, તો શું તે દિવસે સ્કૂલ આવવાનું છે? શિક્ષક: બતાવો, ભારતમાં સૌથી વધારે વરસાદ ક્યાં પડે છે? થોડીવાર વિચાર્યા પછી સંતાએ જવાબ આપ્યો, જમીન પર. શિક્ષક: 15 ફળોના નામ જણાવો. વિદ્યાર્થી: કેરી, સફરજન, તરબૂચ. શિક્ષક: સરસ, 3 થઈ ગયા, બીજા 12 જણાવો. વિદ્યાર્થી: એક ડઝન કેળા. પતિ: પનીરના શાકમાં પનીર તો ક્યાંય દેખાતો જ નથી. પત્ની: ચૂપચાપ ખાઈ લો, શું કાશ્મીરી પુલાવમાં કાશ્મીર દેખાય છે? શિક્ષક: ચંદ્ર પર પહેલો પગ કોણે મૂક્યો હતો? પપ્પુ: નીલ આર્મસ્ટ્રોંગે. શિક્ષક: સરસ, અને બીજો? પપ્પુ: બીજો પણ તેણે જ મૂક્યો હશે, ત્યાં લંગડી રમવા તો નહીં ગયો હોય?
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.